ઉપલેટા શહેરમાં "નફરત કી બાજાર મેં મોહબ્બત કી દુકાન" નામના બેનર્સ લગાવવામાં આવ્યા છે. બેનરો શહેરના વોર્ડ નંબર 9ના પંચહાટડી વિસ્તારમાં લાગ્યા હતા. સંસદની ચૂંટણી વખતે સંસદના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ સ્લોગન આપ્યું હતું, "નફરત કી બાજાર મેં મોહબ્બત કી દુકાનના સ્લોગનને કારણે કોંગ્રેસે લોકસભામાં સારો દેખાવ કર્યો હતો. તેની અસર આજે ઉપલેટા શહેરમાં પણ જોવા મળી હતી. પંચહાટડી વિસ્તારની મોટાભાગની દુકાનો ઉપર આ બેનરો લાગ્યા હતા. બેનરો જોવા આ વિસ્તારમાં લોકો દોડી આવ્યા હતા.
મારું નામ કમલેશ જસવંતરાય વ્યાસ છે. હું જિલ્લા કોંગ્રેસનો મહામંત્રી છું અને આજે જે પંચહાટડી ચોકમાં અમારા વોર્ડ નંબર 9ના સુધરાઈ સભ્ય રજાકભાઈ હિંગોરા ઉર્ફે બાવલાભાઈ, જેને વોર્ડ નંબર 9ના વિકાસ ખૂબ સારામાં સારો કર્યો છે. ગટરના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય કે રોડના પ્રશ્નો હોય, તો આ પ્રશ્નને ખૂબ સારામાં સારી વાચા આપી છે. અને રજાકભાઈ હિંગોરાએ અમારા રાષ્ટ્રીય નેતા રાહુલજી ગાંધી, જે રાહુલ ગાંધીજીએ એને માટે એક સંદેશો આપ્યો છે કે "નફરત કી બજાર મેં મોહબ્બત કી દુકાન", એ સંદેશાને અમારા રજાકભાઈ હિંગોરા અને ઉપલેટા શહેર કોંગ્રેસના સર્વે આગેવાનોએ સાર્થક કર્યું છે કે અહીંયા પંચહાટડી ચોકમાં મુસ્લિમ વિસ્તારમાં તમામે તમામ દુકાનમાં એકો એક બોર્ડ માર્યા છે કે "નફરત કી બજાર મેં મોહબ્બત કે દુકાનમાં", કે આ બોર્ડનો મતલબ એ થાય છે કે હિન્દુ મુસ્લિમ છે એ એક સંગઠનની ભાવનાથી રહીએ, એકતાથી ભાવનાથી રહીએ, સૌ સુખ દુઃખમાં સાથી તરીકે રહીએ. અને જે ભારતીય જનતા પાર્ટી છે તે એક નફરતની બીજ વાવી રહી છે કે બે કોમની વચ્ચે અથડામણ કરે છે. ચૂંટણી આવે ત્યારે હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ કરે છે અને જે વોટના બટવારા કરે છે. એને બદલે બાવલાભાઈએ સુંદર મજાનો એક દ્રષ્ટાંત આપ્યો છે અને હિન્દુ મુસ્લિમની એકતા માટે ખૂબ સારામાં સારું કાર્ય કર્યું છે. તે બદલ હું રજાકભાઈ હિંગોરાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું શહેર કોંગ્રેસના મહામંત્રી તરીકે.
હું હનીફ કાદર કોડી, મુસ્લિમ અગ્રણી. હમણાં જ આપણે જે કસરકાન ચોટાઈભાઈ જણાવે તે મુજબ ઉપલેટા નગરપાલિકાના વોર્ડ નંબર 9ના સદસ્ય જનાબભાઈ રજાકભાઈ હિંગોરા, આપ જાણો છો કે આ વોર્ડમાં એના સતત કામગીરી ચાલુ જ છે. એવું નથી કે તેઓ ચૂંટાઈ ગયા પછી કોઈ પણ કામગીરી માટે ઊભા ન હોય. અને આજે આપણા કોંગ્રેસના નેતા અને વિરોધ પક્ષના નેતા ભાઈ શ્રી રાહુલભાઈ ગાંધીએ જે સંદેશો ફેલાવેલ છે, "નફરત કી દુનિયામાં મોહબ્બત કી દુકાન", એ નેજે હેઠળ આજે આ પ્રોગ્રામ ગોઠવવામાં આવેલ છે. અને અમે પણ હંમેશા કહેતા હોઈએ છીએ, મોઢામાં આપણે જે એક જ જબાન છે જેનાથી આપણે સારું પણ બોલી શકીએ છીએ અને ખરાબ પણ બોલી શકીએ છીએ. તો શું કામે આપણે સારું બોલી બધામાં મોહબ્બત ફેલાવીએ? અને આ પર એક હિન્દુ મુસ્લિમ એકતાનો પણ આ બતાવે છે કે ઉપલેટામાં પણ હિન્દુ મુસ્લિમ એકતા હોવી જોઈએ અને એને અમે સમર્થન આપીએ છીએ અને આવા પ્રોગ્રામ ચાલુ રહે અને જે જે આપણે સિદ્ધાંતથી આ પ્રોગ્રામ કરીએ છીએ એ પ્રમાણે ઠેક ઠેકાણે આપણે અમલવારી કરીએ અને બધા સભ્યો એમાં દરેક વખતે હાજર રહે એવી એ બધા સભ્યોને નમ્ર વિનંતી. અને આજે આ પ્રોગ્રામ બદલ હું રજાકભાઈ હિંગોરાને અભિનંદન આપું છું.